પવનચક્કીના કેબલ ચોરીના તમામ આરોપીઓ મુદ્દામાલ સાથે લાકડીયા પોલીસની ગિરફતમાં. કુલ એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. ભચાઉ તાલુકાના લાકડીયા પોલીસ સ્ટેશનની એક ટીમે કડક કાર્યવાહી કરતા પવનચક્કીમાંથી કોપર વાયર ચોરીના ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા છે. આ ચોરીમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ, ત્રણસો ત્રણ બે, ત્રણસો એકત્રીસ ચાર, ચોપન મુજબ ગુનો નોંધાયો હતો. નારણસરી સીમમાં આવેલી એલિકોન કંપનીની પવનચક્કીનું દરવાજું તોડી અંદરથી જુદા જુદા સાઇઝના કોપર વાયરની ચોરી થયાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ જાડેજાની નેતૃત્વમાં ઝડપી તપાસ શરૂ કરવામાં આવી, જેમાં આરોપીઓ શિકારપુર ભચાઉના અલ્તાફ અબ્દુલ સમા એકવીસ વર્ષીય અને બાવીસ વર્ષીય રહીમ અલ્લારખા સમા તેમજ એકવીસ વર્ષીય ઇમરાન હાજી ત્રાયાને ઝડપી લેવામાં આવ્યા છે. તેઓની સાથે તપાસ દરમિયાન તેઓ પાસેથી કબજામાં લેવાયેલ મુદ્દામાલમાં કોપર વાયર સાઠ કિલોગ્રામ, અંદાજિત કિંમત રૂપિયા છત્રીસ હજાર અને ગુનામાં વપરાયેલ જીજે ઓગણચાલીસ એ છપ્પન બાવન બાઇક કિંમત રૂપિયા પચીસ હજાર સહિત કુલ મુદ્દામાલ એકસઠ હજાર કબજે લેવામાં આવ્યું છે. આરોપીઓની વધુ તપાસ કરતા તેઓનો ગુનાહિત ઇતિહાસ પણ ખુલ્યો હતો, જેમાં અલ્તાફ સામે લાકડીયા પોલીસ સ્ટેશનમાં પહેલાથી જ ગુનો નોંધાયેલો છે. ઇમરાન સામે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. આરોપીઓની વધુ તપાસ થઈ અને આ સફળ કામગીરીમાં લાકડીયા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી જે એમ જાડેજા તેમના સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સિસને આધારે સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.